Valsad, Dharampur, Pardi નગરપાલિકાઓ જિલ્લામાં ત્રણ તાલુકા પંચાયત બેઠકો પરની ચૂંટણીઓ તમામ બેઠકો ભારતીય જનતા જંગી બહુમતી સાથે જીતશે. વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ હેમંતભાઈ કંસારા. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર કરવામાં આવી છે. આ અંગે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હેમંતભાઈ કંસારા દ્વારા વિગતવાર માહિતીઓ આપી હતી અને જિલ્લામાં યોજાનાર ચૂંટણીઓની તમામ બેઠકો જંગી બહુમતી સાથે જીતવા માટે મક્કમ નિર્ધાર વ્યક્ત કર્યો હતો.
વલસાડ જિલ્લાની વલસાડ, પારડી, ધરમપુર નગરપાલિકાની ચૂંટણીઓ સાથે ઉમરગામ તાલુકા પંચાયત ફળસા 1 બેઠક, સરીગામ 2 બેઠક, કપરાડાની કોટણ બેઠક મળી કુલ 3 તાલુકા પંચાયત બેઠકોનો સમાવેશ થાય છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા 2 વર્ષની કાગડોળે જોવાતી રાહનો અંત આવી ગયો છે. આ ચૂંટણીઓ મે વેકેશનમાં યોજાશે તેવી તમામ અટકળો અને ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે. જાહેરાતના કારણે જિલ્લાની પાલિકાના ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના માજી સભ્યો તથા હવે ચૂંટણીમાં ઝુકાવવા માટે તૈયારી કરી રહેલા ઈચ્છુકોમાં ચૂંટણીનો વાયરો ફેલાઈ ગયો છે. આયોગે કરેલી જાહેરાત મુજબ 27 જાન્યુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનું નોટિફિકેશન જાહેર કરાશે. આ જાહેરાત સાથે જ નગરપાલિકાઓમાં હવે ચૂંટણીનું શંખ ફૂંકાઈ ગયું છે.
ગુજરાત ચૂંટણી પંચે 4:30 વાગ્યાની પોતાની પ્રેસ કોન્ફરન્સની અંદર ગુજરાતની સામાન્ય ચૂંટણીઓ અને તાલુકા, જિલ્લા અને મહાનગરની પેટા ચૂંટણીઓ જે જાહેર કરી છે, તો એ જે ચૂંટણીની જે તારીખો જે છે એ તારીખો પણ જાહેર કરી દીધી છે. આજે જાહેરનામું પડી ગયું છે. 27 તારીખે જાહેરનામું પ્રસિદ્ધ થવાનું છે. પહેલી તારીખ સુધી ફોર્મ ભરાવાના છે. ત્રીજી તારીખે ચકાસણી છે. ચોથી તારીખે ફોર્મ ખેંચવાની તારીખ છે. 16 તારીખ એ મતદાનની તારીખ છે. જરૂર જણાય જો ફેર મતદાનની શક્યતા હોય તો 17 તારીખ અને 18 તારીખે પરિણામ જાહેર થવાની તારીખો જે ચૂંટણી પંચે જે જાહેર કરી છે, એનાથી સમગ્ર વલસાડ જિલ્લાની જો હું વાત કરું તો વલસાડ જિલ્લાની અંદર 3 નગરપાલિકાઓ છે. એની અંદર છે વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા. એ ત્રણે ત્રણ નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ યોજાવાની છે. એની સાથે સાથે 3 જેટલી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ પણ થવાની છે.
રાજ્યની નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીઓ અને જિલ્લા તાલુકાની પેટા ચૂંટણી કે ખાલી પડેલી બેઠકોની ચૂંટણી યોજવા માટે ઘણા લાંબા સમયથી કવાયત ચાલી રહી હતી. દેશના વિવિધ રાજ્યોની ચૂંટણીઓના કારણે સમગ્ર રાજકીય પક્ષો અને જે તે પક્ષની સરકારો તેમાં અત્યંત વ્યસ્ત બની ગઈ હતી. ગુજરાત રાજ્ય અને ભાજપની સરકાર હતી તેવા રાજ્યોના ધારાસભ્યો, સાંસદો, જિલ્લા સંગઠન પ્રમુખો વગેરેને ચૂંટણીના કામે જોતરાઈ ગયા હતા, જેના કારણે ગુજરાતની નગરપાલિકાઓ સહિત સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી ઠેલાતી રહી હતી. છેલ્લા મહારાષ્ટ્ર સહિતની ચૂંટણીઓ પતી ગયા બાદ ભાજપ દ્વારા ગુજરાતમાં નગરપાલિકાઓની ચૂંટણીની તૈયારી શરૂ કરી દેવાઈ છે.
તો આ તો સુરત બુલેટિનના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી.